આજ રોજ મેંદરડાની જીવાદોરી સમાન માલણકા મધુવંતી ડેમ ઓવરફ્લો થતા પિયત સહકારી મંડળીના પ્રમુખ શ્રી લાલભાઈ પાનસુરિયા, સભ્ય પરસોત્તમભાઈ ઢેબરિયા, ચંદ્રેશભાઈ ખૂટ, નિલેશ ઢેબરિયા, ગઢવીભાઈ, વજુભાઈ ગાજીપરા, વજુભાઈ સવસાણી, સમીર દુધાત્રા, મુકેશ પાનસુરિયા, વિજય છોડવડિયા, વિનુભાઈ પાનસુરિયા, ભાગેશભાઈ ખૂંટ, વિનુભાઈ ફળદુ, દિનેશ છોડવડિયા, સંદીપ સાવલિયા તેમજ ઘુસાભાઈ પાનસુરિયા દ્વારા અહીં ગોર મહારાજ પાસે કંકુ, ચોખા અને શ્રીફળ વધેરીને વિધિવત નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ વર્ષે મેઘરાજાએ ઉત્તમ હેત વરસાવતા મધુવંતીનો ડેમ વહેલાસર ઓવરફ્લો થઈ ગયો છે. આથી ખેડૂતોમાં પણ આનંદની લાગણી પ્રસરી છે. આ ડેમનું પાણી ઘણા ગામના ખેતરોમાં સિંચાઈ માટે આપવામાં આવે છે, ત્યારે આ વિસ્તારમાં હરખની હેલી વરસી રહી છે. માનપુર, મેંદરડા, નાજાપુર, ચિરોડા, દાત્રાણા, ખીમપાદર, આલિદ્રા વગેરે ગામોને કેનાલ મારફતે સિંચાઈનું પાણી આપવામાં આવે છે, જેથી હવે આ વિસ્તારની ખેતીમાં ઘણો ફાયદો થશે.
બાકી આમાં નાખી દો પછી.